નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના જેસિંગપુરાથી બાલપુર જતા રોડ પર બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થતા મોત નીપજ્યું. વ્યારા તાલુકાના જેસિંગપુરાથી બાલપુર જતા રોડ પર આંબિયા ગામના બાઇક ચાલક જીતેન્દ્રભાઈ ગામિતને અકસ્માત નડ્યો હતો, જેમાં બાઇક ચાલકે પોતાની બાઇક પરના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બાઇક રોડની સાઈડમાં આવેલ ગરનાળામાં ખાબકી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકનું મોત નીપજતા પોલીસે સંદીપભાઈની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની માહિતી રવિવારના સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરમાં આવેલ સયાજી મેદાન ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષની ઉજવણી કરાઈ. વ્યારા શહેરના સયાજી મેદાન ખાતેથી રવિવારના રોજ 5 કલાકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પથ સંચલન સહિત સાર્વજનિક કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નવસારી વિભાગના સહપ્રચારક ચિરાગભાઈ સહિત કાર્યકરો હાજર રહ્યા હતા. ડોલવણમાં કોદાળી વડે હત્યા કરનારા બે આરોપી દોષિત થતા નામદાર કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. TAPI જિલ્લા નામદાર સેશન કોર્ટ દ્વારા બે આરોપીને આજીવન કેદ અને દંડનો હુકમ કર્યો છે, જેમાં ડોલવણ ખાતે સુધીરભાઈ પટેલને કોદાળીના ઘા છીકી મોતને ઘાટ ઉતારી દેનાર બે આરોપી ભાવિન ઉર્ફે ભાવેશભાઈ વિક્રમભાઈ ઢોડિયા પટેલ અને પ્રફુલભાઈ પ્રકાશભાઈ ઢોડિયાને આજીવન કેદ અને 5000 રૂપિયાનો દંડ નામદાર કોર્ટ દ્વારા ફટકાર્યો છે. સમગ્ર કેસમાં સરકારી વકીલ રમેશભાઈ ચૌહાણની દલીલ નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી હતી, જે બાબતની વિગત રવિવારના 4 કલાકની આસપાસ મળી હતી. સોનગઢ તાલુકાના જૂની બાવલી ગામે ખેતરમાં સાપે ડંખ મારતા વૃદ્ધને સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી 5 કલાકે મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના જૂની બાવલી ગામમાં રહેતા કરમિયાભાઈ વસાવા તેમના ખેતરમાં કામ કરતા હોય ત્યારે કોઈક સાપે ડંખ મારતા પરિવારના સભ્યોને જાણ કરતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર આપવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વ્યારા શહેરના વિશ્વકર્મા મંદિર નજીક પંચાલ સમાજ અને શહેર ભાજપ દ્વારા પ્રદેશ પ્રમુખની નિયુક્તિ થતાં ઉજવણી કરાઈ. વ્યારા શહેરના વિશ્વકર્મા મંદિર નજીકથી રવિવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ પંચાલ સમાજ અને શહેર ભાજપ દ્વારા રાજ્યના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિયુક્તિ થતાં ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણી શનિવારના 9 કલાકની આસપાસ કરાઈ હતી, જેમાં ફટાકડા ફોડી ભારત માતા કી જય ઘોષના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી.
સોનગઢના સોનારપાડા ગામની સીમમાંથી એલસીબી પોલીસે શાકભાજીની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ભરેલ પિકઅપ ઝડપી લીધી. તાપી જિલ્લા એલસીબી શાખા ખાતેથી રવિવારના 4:30 કલાકની આસપાસ મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના સોનારપાડા ગામની સીમમાંથી શાકભાજીની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે ઇસમને ઝડપી લીધા છે, જેમાં નારાયણ સુથાર અને જસવંતસિંહ સિસોદિયાને ઝડપી લઈ ત્રણ જેટલા અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે 11,35,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. ડોલવણ તાલુકાના કલકવા ગામે મોપેડની ટક્કરે પગપાળા ચાલતા આધેડનું મોત નીપજ્યું. ડોલવણ પોલીસ મથક ખાતેથી રવિવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ કલકવા ગામની પ્રાથમિક શાળાથી હનુમાન મંદિર તરફ જતા રોડ પર એક મોપેડના ચાલકે પગપાળા જઈ રહેલા ભીખુભાઈ હળપતિને પાછળથી ટક્કર મારી દેતા તેમને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે નિલેશભાઈની ફરિયાદના આધારે મોપેડ ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાની વ્યારા કોલેજ ખાતે સંગઠન પ્રભારી અને ભાજપ પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના હોલમાં જિલ્લા ભાજપ સંગઠન પ્રભારી મધુભાઈ કથેરિયા અને ભાજપ પ્રમુખ સુરજભાઈની હાજરીમાં હાસ્યની કંકોત્રી કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય હાસ્ય કલાકાર ડોક્ટર અવની વ્યાસ હાજર રહી હાસ્યથી તરબોળ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભરતભાઈ બથવાર અને વિપુલભાઈ બથવાડ તેમજ અગ્રણી હેમંતભાઈ તરસાડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.